નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty-four by seven live.
અરવલ્લીના સુંદર પ્રાકૃતિક ગિરિમાળા પર મોડાસા પાસે આવેલ પૌરાણિક ફુલબાઈ માતા ફૂલ જોગણી માતાનું અવલૌકિક ચમત્કારી મંદિર. ફૂલબાઈ માતા એટલે ફૂલ જોગણી માતાનું મંદિર. અરવલ્લીના મોડાસા પાસે ખલીકપુરના અને આનંદપુરા કંપા સીમના છેડે આવેલું પૌરાણિક ડુંગરમાં મંદિર આવેલું છે, જે અરવલ્લી ગિરિમાળા સુંદર પ્રાકૃતિક આબોહવામાં આવેલ સો વર્ષથી પણ જૂનું ઐતિહાસિક મંદિર વર્ષોથી પૂજા ભક્તિભાવથી ભાવિ ભક્તો દર્શનનો લાભો લે છે. આ મંદિરની સેવા ખલીકપુર ગામના ભક્તો દ્વારા સવાર સાંજ આરતી પૂજા કરવામાં આવે છે અને આનંદપુરા કંપા વસ્યો ત્યારથી જ્યારે વરસાદ ઓછા પડે ત્યારે માનતા રાખતા અને વરસાદ આવે ત્યારે ગામના સૌ નાના મોટા સાથે મળી માનતા માનેલી ફૂલબાઈ મંદિર પર જઈ શ્રીફળ, અગરબત્તી, દીવો કરી પાખી તરીકે ઉજવવામાં આવે છે. સૌ ભક્તો દર્શન કરી માનતા પૂરી કરે છે. એકવાર આ રમણીય વાતાવરણમાં આવેલ મંદિર દર્શન કરવા જોવા લાયક છે. Reporter Kanubhai G Patel, Modasa, Anandpura, G P M C News twenty four by seven live.